Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અખાત્રીજ અથવા તો અક્ષય તૃતીય સ્પેશિયલ મીઠી સેવ બનાવીશું, જેને આપણે બરજ પણ કહીએ છીએ. તો ચાલો બરજ બનાવવાનું શરૂ કરીએ. તો એક કઢાઈ ગેસ ઉપર ગરમ મૂકીશું, તેમાં આપણે બે ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે રાખી દઈશું. ઘી આપણું ગરમ થાય એટલે આપણે તેમાં એક કપ મખાનાને આવી રીતે શેકી લઈશું. મખાનાને આપણે ઘી સાથે એકદમ સરસ શેકી લેવાના છે. તેને આપણે હાથેથી તોડીએ તો તે એકદમ સરસ ક્રન્ચી થઈ જાય ને તેવા આપણે શેકી લઈશું. મખાનાને શેકાતા બે મિનિટ જેટલો સમય લાગશે. બે મિનિટમાં તે એકદમ સરસ ક્રન્ચી થઈ જશે અને તેમાં આવી લાલાશ આવી જશે. તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ મખાનાને તમે હાથેથી તોડો તો એકદમ સરસ તે ભૂકો થઈ જાય છે. ત્યારબાદ તે જ કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી ગરમ મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં બે ચમચી જેટલી બદામની કતરણ અને બે ચમચી જેટલી કાજુની કતરણ ઉમેરી દઈશું અને તેને એક મિનિટ માટે શેકી લઈશું. તમે અહીં તેના ટુકડા પણ કરીને લઈ શકો છો. કાજુ અને બદામને શેકાતા વાર લાગે છે એટલે આપણે તેને એક મિનિટ અગાઉ ઉમેરીને શેકી લઈશું. ત્યારબાદ એક ચમચી જેટલી પિસ્તાની કતરણ અને એક ચમચી ચારોલી ઉમેરી દઈશું. હવે આપણે તેમાં બે ચમચી જેટલી લાલ સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું અને તેને પણ શેકી લઈશું. દ્રાક્ષ આપણી થોડી શેકાઈને ફૂલવા લાગે એટલે આપણે તેમાં બે ચમચી મગજતરીના બી ઉમેરી દઈશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી Recipe ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે આપણા મગજતરીના બી એકદમ સરસ શેકાઈ ગયા છે અને તે શેકાઈને ફૂટવા પણ લાગ્યા છે. તો બસ આ સમયે આપણે તેમાં બે ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરી દઈશું. મેં અહીં જે મોટું છીણ આવે છે ને તેનો ઉપયોગ કર્યો છે, પણ તમે તેની જગ્યાએ ટોપરાના નાના નાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. ટોપરાના છીણને શેકાતા વાર નથી લાગતી એટલે તેને આપણે સાવ છેલ્લે ઉમેરીશું. તો હવે આપણું બધા ડ્રાયફ્રૂટ અને ટોપરું બધું જ સરસ શેકાઈ ગયું છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ ફરી પાછી આપણે કઢાઈને ગેસ ઉપર ગરમ મૂકીશું અને તેમાં બસો ગ્રામ મોળો માવો ઉમેરી દઈશું. માવાને આપણે એકદમ સરસ શેકીને તૈયાર કરી લઈશું, જેથી આપણે સેવમાં ઉમેરીએ ને ત્યારે તે એકદમ સરસ નરમ હોવાને લીધે સારી રીતે ભળી જશે. અહીં આપણે બસો ગ્રામ સેવમાંથી બરજ બનાવી રહ્યા છીએ, તો સામે આપણે બસો ગ્રામ માવાનો ઉપયોગ કરીશું. જો તમને માવો ઓછો પસંદ હોય તો તમે સો ગ્રામ જેટલો માવો પણ ઉમેરી શકો છો, પણ તમે સામે સામો માવો ઉમેરશો ને તો તમારી બરજ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને એકદમ સરસ લચકા પડતી તૈયાર થશે. તો અહીં આપણો માવો એકદમ સરસ શેકાઈ ગયો છે અને તેમાંથી ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ માવાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
ત્યારબાદ ફરી પાછી આપણે કડાઈને ગેસ ઉપર ગરમ મૂકીશું અને તેમાં ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અહીં આપણે ડ્રાયફ્રૂટ, મખાના અને બરજ બધું જ શેકાતા ટોટલ અડધા કપ ઘીનો ઉપયોગ થાય છે. હવે આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે બસો ગ્રામ ઘઉંની આવી બરજની સેવ ઉમેરી દઈશું અને તેને સારી રીતે શેકી લઈશું. આ સેવ તમને કોઈપણ પ્રોવિઝન સ્ટોરમાં આસાનીથી મળી જશે. તો સેવને આપણે આવી રીતે થોડી ભાંગી લઈશું અને સારી રીતે એકદમ સરસ શેકી લઈશું. આ સેવને શેકાતા જરા પણ વાર નથી લાગતી, બેથી ત્રણ મિનિટમાં તે એકદમ સરસ શેકાઈ જાય છે. આવી જ રીતે બધી સેવમાં ઘી લાગી જાય અને તેનો કલર પહેલાં કરતાં થોડો બદલાઈ જાય એટલે આપણે સેવ શેકાઈ ગઈ છે તેમ સમજવાનું. આવી રીતનો આપણે બસ ગોલ્ડન કલર આવે ને તેવી જ સેવને શેકવાની છે. હવે સેવ એકદમ સરસ શેકાઈ ગઈ છે, તો તેમાં આપણે એક કપ દૂધ ઉમેરી દઈશું અને તરત જ ગેસને ઓફ કરી દઈશું અને ત્યારબાદ ચમચાથી સેવને આવી રીતે દાબી દઈશું. આપણે દૂધની સાથે સેવને મિક્સ નથી કરવાની. હવે સેવને આવી રીતે એકદમ સરસ પ્રેસ કરીને ત્યારબાદ ઢાંકણ લગાવીને દસેક મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સેવમાં ઉમેરવાની ચાસણી બનાવી લઈએ. તો ચાસણી બનાવવા માટે એક પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે દોઢ કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડનું પ્રમાણ તમે અહીં જે પ્રમાણે ગળ્યું ખાતા હો તે પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને સાથે આપણે દોઢ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેની આપણે ચાસણી બનાવીશું. આપણે ચાસણીમાં કોઈ તાર નથી બનાવવાના, પણ આપણી ખાંડ એકદમ સરસ ઓગળી જાય અને તે સારી એવી ઉકળી જાય અને હાથમાં લઈને જોઈએ તો તે હાથમાં થોડી ચોંટવા લાગે તેવી તૈયાર થાય ને ત્યાં સુધી આપણે ચાસણીને તૈયાર કરીશું. તો આવી રીતે આપણી ચાસણી એકદમ સરસ ઉકળવા લાગે ને એટલે આપણે ગેસને ઓફ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે સેવને દૂધ સાથે રાખી દીધી હતી ને તેને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણી સેવે બધું દૂધ એકદમ સરસ શોષી લીધું છે. તો હવે આપણે આ સેવને આવી રીતે થોડી છૂટી કરી લઈશું. અત્યારે આપણે ગેસ શરૂ નહીં કરીએ, અત્યારે બંધ ગેસ ઉપર જ આપણે આ સેવને આવી રીતે છૂટી કરી લઈશું અને ત્યારબાદ તેમાં શેકેલો માવો ઉમેરી દઈશું. માવો ઉમેર્યા બાદ આપણે તેમાં શેકેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. હવે આપણે તૈયાર કરેલી ચાસણી ઉમેરી દઈશું અને ત્યારબાદ એક ચમચી દૂધમાં આઠથી દસ તાતણા પલાળેલું કેસર ઉમેરી દઈશું. કેસરને મેં અહીં દસ મિનિટ અગાઉ પલાળીને તૈયાર કરી લીધું હતું. કેસર ઉમેરવાથી આપણી બરજમાં એકદમ સરસ કલર આવશે અને સાથે કેસરની એકદમ સરસ ફ્લેવર આવશે. કેસરની જગ્યાએ તમે યલો food કલરનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. બધું જ બરાબર મિક્સ થઈ જાય ને ત્યારબાદ આપણે ગેસને શરૂ કરીશું.
હવે આપણી સેવ બધી જ ચાસણીને શોષી લઈને ત્યાં સુધી તેને ચડવા દઈશું. સેવને ચડતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. બેથી ત્રણ મિનિટમાં જ તે બધી જ ચાસણીને શોષી લેશે. હવે આપણા સેવનું મિશ્રણ આવી રીતનું એકદમ સરસ ભેગું થવા લાગે ને ત્યારે આપણે તેમાં શેકેલા મખાના ઉમેરી દઈશું. મખાનાને આપણે છેલ્લે ઉમેરીશું. મખાનાને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે પાંચથી છ ટીપા જેટલું રોઝ એસન્સ ઉમેરીશું. રોઝ એસન્સ ના હોય ને તો તમે તેની જગ્યાએ કેવડા એસન્સ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર અને અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું. તો હવે આપણી સેવમાં સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગે અને મિશ્રણ આવું થઈ જાય ને ત્યારે આપણે સમજવાનું કે આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી સેવનો કલર કેટલો સરસ આવ્યો છે અને તે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને એક ટ્રેમાં કાઢી લઈશું. તમારે ટ્રેમાં સેવને સેટ ના કરવી હોય ને તો તમે ગરમ ગરમ એમ જ પણ ખાઈ શકો છો, પણ હું અહીં તેને ટ્રેમાં સેટ કરીને તૈયાર કરું છું. તો આવી રીતે સેટ કરી લીધા બાદ તેને એક કલાક માટે ઠંડી કરી લઈએ અને તેમાં કટ લગાવી દઈએ. એક કલાક બાદ તમે જોઈ શકો છો આપણી સેવ કેટલી સરસ સેટ થઈને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી અખાત્રીજ સ્પેશિયલ મીઠી સેવ અથવા તો બરજ. તો તમે એકવાર આ મીઠી સેવ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આજની આ Recipe કેવી લાગી, અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિસ કુકિંગ ટૂરમાં.